એક બીજા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વીડિયો આપણે સુખી કોલોની કહેવાય, બોડેલીની જે સુખી કોલોની હતી, જ્યાં સુખીની બધી ઓફિસો હતી. સુખી એટલે કે સુખી જે આપણે ડેમ બનાવ્યો છે ત્યાં અને તેની કેનાલોનું ને બધાનું જે વહીવટ કરતા હતા તેની વહીવટ કરતાની મુખ્ય ઓફિસ છે અહીંયા. આ જમણી બાજુ આપણે ડાબી બાજુ તો ત્યાં આવેલા છે. હવે ત્યાંથી આપણે આ બોડેલી બજાર બાજુ અને ત્યાંથી હાલોલ રોડ પર જઈશું વાયા આપણે આ બાજુ અંદર એક ગોપાલ ટોકીઝ કહેવાય છે, ગોપાલ ટોકીઝવાળા રસ્તેથી અંદર પાછળ જવાય છે એ બાજુ. તો તમે જોડાયેલા રહેજો અમારા વિડીયોમાં, ખૂબ મજા આવશે, ખૂબ સરસ વીડિયો છે. તો આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. સરસ મજાનો સૂર્ય ઉગી રહ્યો છે, સવાર થાય છે એટલે તમે દેખજો કેવું લાગે છે. આ બોડેલી ગામની સવાર છે, તમને ખૂબ મજા આવે એવું વાતાવરણ છે અહીંનું. સરસ મજાનું ગામ છે, સિટી છે. આ સામે દેખાય છે ગોપાલ ટોકીઝ હતી, બહુ પહેલાં ખ્યાતનામ ટોકીઝ હતી, પણ હવે બંધ થઈ ગઈ છે, હવે ખંડેર બની ગઈ છે. તો અહીંથી આપણે આગળ જઈશું. સમર્પણ સોસાયટી લખેલું આવશે, જેનો પાછળનો ભાગ, અને એ પ્રમાણે આપણે આગળ જઈશું. આ વોકિંગ ટૂર છે. અહીંયા તમને બહુ મોટા મોટા મસ્ત મકાનો જોવા મળશે. જન કલ્યાણ સોસાયટી, કબીર મંદિર.
બ્રહ્માકુમારીનો આશ્રમ આવેલો છે અહીંયા. આ બધી જૂની સોસાયટીઓ છે. દિવાળીબા પાર્ક એવું કહેવાય છે આને. દિવાળીબા પાર્ક સોસાયટી છે, જેની એક્ઝેક્ટ અડીને જ અલીખેરવા જૂથ ગ્રામ પંચાયત છે, તેની ઓફિસ અને તે એક તળાવ આવેલું છે, મોટું જૂનું તળાવ છે. કાળી તલાવડીના નામથી એને ઓળખવામાં આવે છે. આ અલીખેરવા જૂથ ગ્રામ પંચાયતની ઓફિસ છે. અહીંયાથી આગળ અલીખેરવા બાજુ જવાય છે. એ બાજુ સીધી એક નવી સોસાયટી બને છે, પણ એ પછી કોઈક દિવસ તમને એની વિઝિટ કરાવીશ. આજે આપણે સમયનો અભાવ છે, સમય થઈ ગયો છે એટલે હવે આપણે જવું પડશે, પછી આપણે સ્કૂલ જવાનો સમય થઈ જાય છે એટલે. અને ચંપાવતીના નામથી ઓળખવામાં આવે છે. આ આરકે રેસિડેન્સી બને છે, નવું કન્સ્ટ્રક્શન ચાલે છે અહીંયા. ચામુંડા ગૃહ ઉદ્યોગ.
આ હાલોલ રોડ છે, અહીંથી આપણે હવે પાછા બોડેલી તરફ જઈશું, અલીપુરા ચોકડી તરફ. આર કે રેસિડેન્સી નવી સોસાયટી ડેવલપ થાય છે બોડેલીની, ખૂબ જ સરસ છે. આજની આ સવાર છે, સાડા સાતનો સમય થઈ ગયો છે. હવે એસટી ડેપો આવશે બોડેલીનું. ખૂબ સરસ એસટી ડેપો છે. અહીંથી ખૂબ દૂર દૂર સુધીની બસો તમને જાય છે, ઠેઠ સૌરાષ્ટ્ર બાજુ, માંડવી, કચ્છ, ભુજ, અંજાર, ભચાઉ, પછી એમપી બાજુ જાય છે. અને પેલી બાજુ દક્ષિણ બાજુની વાત કરીએ તો ઠેઠ સુરત, નવસારી, વલસાડ સુધી બસો જાય છે. એટલે કે ગુજરાતની બોર્ડર સુધી અહીંથી બસો જાય છે. આ અલીપુરા ચોકડી છે. હવે આપણે અલીપુરા ચોકડીથી છોટાઉદેપુર રોડ પર, જબુગામ પાવી જેતપુરવાળા રોડ પર જઈએ છીએ, ફાટકવાળા રોડે. ખૂબ સરસ મોર્નિંગ તમને બોડેલીની દેખાતી હશે. અહીંયા ખ્યાતનામ સર્વોદય હોસ્પિટલ આવેલી છે, જોડે સફાયર સ્કૂલ આવેલી છે, જે ખૂબ મોટી સ્કૂલ છે, પ્રાઇવેટ સ્કૂલ છે, પણ ખૂબ સરસ સ્કૂલ છે. એની નામાંકિત સ્કૂલ કહી શકાય, સફાયર પબ્લિક સ્કૂલ.
સરસ મજાનો સૂર્ય ઉગી ગયો છે, સૂર્યોદય થઈ ગયો છે. હવે ધીરે ધીરે બધા પોતપોતાના કામે નીકળશે, કામ ધંધાએ. સવાર થઈ ગઈ છે એટલે આ બધી વાન જાય છે આજુબાજુના ગામમાંથી ને બધેથી નાના છોકરાઓને સ્કૂલે. મોટાભાગે આ બાજુ જાય છે એટલે સફાયર સ્કૂલના જ બાળકો હશે. ખરેખર ભણતર તો ગ્રામ્યની જે સ્કૂલો છે, પોતાના ગામની જે સરકારી શાળાઓ છે, એ સરકારી શાળાઓમાં જ બાળકોને ભણવું મૂકવું જોઈએ. પ્રાઇવેટ સ્કૂલમાં ખાસ નહીં મૂકવાનું, કારણ કે સાચું શિક્ષણ તમને સરકારી સ્કૂલમાં જ મળશે. એટલે અમારો આગ્રહ તો એવો જ છે કે પોતાના ગામની સ્કૂલમાં જ મૂકો તો જ સારું રહે, કારણ કે ત્યાંનું વાતાવરણમાં અને ત્યાંની ભાષામાં એમને શિક્ષણ મળી રહે. તો હવે આપણે આ વિડીયોને અહીંયા જ પૂર્ણ કરશું. તો તમે આવા નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.